Shiv Bhakti Ganga YouTube channel સાંભળતા મારા હરિભક્તોને ઓમ નમઃ શિવાય. આજે બધા શ્રાવણ પવિત્ર શ્રાવણ માસમાં દીપમાળા પ્રગટાવે છે. તો દીપમાળાનું મહાત્મ્ય શું છે? તો દીપમાળાનું મહાત્મ્ય મહાશિવપુરાણમાં સમજાયેલું છે કે દીપમાળાની શરૂઆત અલકાપુરના રાજાએ કરી. તો અલકાપુરના રાજાએ દીપમાળાની શરૂઆત કરી કે અલકાપુરના રાજાનો આગલો અવતાર એક બ્રાહ્મણનો હતો. બ્રાહ્મણનો એના પિતાએ ત્યાગ કર્યો દીકરાનો અને પોતે સાંજે શંકરના મંદિર આગળ એક ભગવાનની સત્સંગ સાંભળ્યો, કથા સાંભળી અને એ મંદિર આગળ બેઠો અને બ્રાહ્મણે પ્રસાદ ખાવા જાય છે અને પોતાના મંદિરમાં ગળતા અંધારું હતું. અંધારું હોવાથી પોતાનું વસ્ત્ર ફાડી અને એક દીવો લિંગ આગળ એને પ્રગટાયો છે. અને એ પૂજા મહાદેવના ચોપડામાં લખાણી છે. પછી પરમાત્માને કરવું એ પ્રસાદ ખાય છે અને બહાર નીકળવા જાય તો એક બ્રાહ્મણ એને ઘા કરે છે ધોકાનો, તો એને મૃત્યુ થાય છે. મૃત્યુ થયા પછી એને યમરાજા લેવા આવે છે અને એક બાજુ મહાદેવના ગણ લેવા આવે છે. તો મહાદેવના ગણ એને કૈલાસમાં લઈ જાય છે. અને બીજા જન્મમાં એક દીવો પ્રગટાયો, દીપ એને કર્યો લિંગ આગળ, તો બીજા જન્મમાં એને અલકા નગરીનો રાજા બનાવ્યો. અને આગલા જન્મના પુણ્યના પ્રતાપે અલકાપુરના રાજાએ નગરમાં બધા ઢંઢેરો ટીપાયો કે જ્યાં જ્યાં શંકરના મંદિરો હોય ત્યાં બધા ઘી અને તેલ જે કંઈ હોય બધું લઈ જાઓ અને ભગવાનના દીવા પ્રગટાવો. તો અલકાપુરના રાજાએ આ વસ્તુની શરૂઆત કરી છે. તો અલકાપુરના રાજાનું પણ એક આયુષ્ય પૂરું થયું. આયુષ્ય પૂરું થયા પછી ત્રીજા જન્મમાં પરમાત્મા એને કુબેર ભંડારી બનાવે છે અને એનું પદ આપે. તો દીપમાળનું એટલું જ માહિતી. દીપમાળનું બીજું શું માહિતી છે દીપમાળનું? કે જેમ દીપક પ્રકાશિત છે એમ તમારું જીવન તમે પ્રકાશિત કરજો. જેમ દીપક શ્રાવણ મહિનામાં આપણે પ્રગટાય છે, કારણ કે શ્રાવણ મહિને વરસાદનો માહોલ હોય છે અને વરસાદના કારણે જીવજંતુનો ઉપદ્રવ હોય છે, તો ગાયના ઘીના દીવા પ્રગટ થવાથી આખું વાતાવરણ પવિત્ર થાય છે અને પવિત્ર થવાથી રોગનો નાશ થતો હોય છે. એક ગાયના સાણનું પણ માધ્યમ છે. ગાયના સાણની અગરબત્તી બનાવે છે તો શુદ્ધિકરણ શુદ્ધિકરણ માટે દીપકનું બીજું માધ્યમ શાસ્ત્રમાં મારા માઇન્ડ પ્રમાણે એવું છે કે જેમ દીપક પ્રકાશિત છે એમ તમારું જીવન પ્રકાશિત બનાવો. જેમ દીવો પ્રગટ થાય અને અંધારું જાય છે એમ તમારા જીવનમાં એક અજ્ઞાનરૂપી અંધકાર છે, તો અજ્ઞાનરૂપી અંધકાર માટે તમે એક જ્ઞાનનો દીપક પ્રગટાવો અને જ્ઞાનનો દીપક પ્રગટતા અજ્ઞાનરૂપી અંધકારનો નાશ થાય, અજ્ઞાનરૂપી અંધકારનો નાશ થાય ત્યારે હૃદયરૂપી આરસીમાં તમને પ્રભુના દર્શન થાય. દીપમાળો અત્યારે શંકરના મંદિરમાં બહુ થાય છે. હમણાં ગંગાના કાંઠે આપણે એક વિશ્વ રેકોર્ડ કહેવાય, અઢાર લાખ દીવાનું પ્રાગટ્ય થયું. અઢાર લાખ દીવાનું પણ માધ્યમ છે વાતાવરણ શુદ્ધિકરણ માટે. અને દીપના માધ્યમથી આવા હવન એક પ્રકારનો કહેવાય છે અને વાતાવરણમાં એ હવા ભળે છે અને વૃષ્ટિ પણ સારી થતી હોય છે, રોગનો નાશ થતો હોય છે. આવો દીપનું માધ્યમ છે. ઘણા એક દીવા પણ કરતા હોય, પણ વધુ વધુ માધ્યમ એકસો આઠનું છે. કારણ કે એકસો આઠનું માધ્યમ એટલા માટે કીધું શાસ્ત્રમાં, એક દીપમાળા, માળાનો અર્થ હારમાળા પણ થઈ શકે. હારમાળા દીપ દીવાની લાઈનો, અને આમ જુઓ તો દીપમાળા, એટલે માળામાં એકસો અને આઠ પારા હોય.
અને એક શ્વાસ પારાના પ્રકાર એક શ્વાસ આપણે દીપક બધા પ્રગટાવીએ છીએ અને આપણા જીવનને ધન્ય બનાવતા છે. અને મારામાં મેરુદંડ શિવ છે, એમાં પણ આપણે એક દંડ તરીકે શિવ આગળ આપણે આ પરમાત્માના લિંગ અંજવાળા લિંગ આગળ પ્રકાશનું માધ્યમ એટલા માટે બધું શિવ તો નિરાકાર છે, નિરાકાર સાકાર થતા હોય છે. પણ ક્યારે આ બધી ભક્તિ ભગવાનની કરીએ, દીપમાળા પ્રગટાવીએ તો આપણે પરમાત્માનું પ્રાગટ્ય થતું હોય છે અને પ્રભુનું દર્શન આપતા હોય, આપણું જીવન ધન્ય બનતું હોય છે અને આપણે એક ભક્તિ કરી અને ધન્યતા પ્રાપ્ત કરતા હોય છે. તો પ્રકાશ, તમારા જીવનનો પ્રકાશ લાવો અને જેમ એક દિવસથી અનેક દીવા પ્રગટે છે તો તમે એક દીપક જેવા બનો અને તમારા માધ્યમથી ઘણા ઘણા ભક્તો આ માર્ગે વળે, દીવા પ્રગટાવે, માહિતીની ઉપાસના કરે અને એમાં નિમિત્ત બનો અને ઘણા જીવને પરમાત્માના માર્ગે તમે વાળો અને શિવજી એ તમારું સન્માન કરશે. એવું માધ્યમ આ દીવપુરાણનું શિવપુરાણ શાસ્ત્રમાં આનું આપેલું દીપમાળાનું માધ્યમ. તો શ્રાવણ મહિનામાં પણ નવરાત્રિમાં પણ ઘણા દીવા પ્રગટાતા હોય છે. દીવા નવરાત્રિમાં નવ દિવસ મા દુર્ગા આગળ પ્રગટાવે અને વધુમાં વધુ માધ્યમ શ્રાવણ મહિનામાં આપ્યું છે. અને માગસર મહિનામાં પણ ભગવાને કીધું કે માગસરમાં હું છું, તો માગસર મહિનો મહાદેવનો મોટા મોટો મહિનો, તો માગસરમાં પણ આપણે દીવા પ્રગટાવી અને ધન્યતા અનુભવતા હોય છે. આ રીતે આ રીતે દીવાનું માધ્યમ શાસ્ત્રમાં આપેલું છે.